નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં જેમ તમે ટાઇટલમાં જોયું એ રીતે આજના વિડીયોની અંદર આપણે દરેક ટોપિક પર માહિતી મેળવવાના છે, જે કાયમી ભરતી, જ્ઞાન સહાયક તેમજ આગામી જે કાયમી ભરતી આવવાની છે એ આવશે નહીં આવશે, કેટલી સંભાવના છે એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જેટલા બી મિત્રો જે વિડીયો જોતા છે એમાંથી અમુક મિત્રો જે છે વિડીયોને લાઇક નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો હું આશા રાખું છું કે એવો મિત્રો જે છે એ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરશે, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને એનાથી વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે જે જાહેરનામું છે જાહેરનામાથી શરૂઆત કરીએ. અત્યારે હાલની અંદર જે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યો છે કે જ્ઞાન સહાયક પ્રાથમિકની અંદર જે છે હિન્દી માધ્યમ, બરાબર ને, કઈ હિન્દી માધ્યમની અંદર જ્ઞાન સહાયક પ્રાથમિકની અંદર જે શિક્ષકોની ભરતી છે કરાર આધારિત અગિયાર માસની એક ભરતી વચ્ચે તો બહાર પાડી દેવામાં આવી છે. એની અંદર પણ આપણે જોઈએ તો પ્રાથમિકની અંદર જે રીતે અગિયાર માસનો કોન્ટ્રાક્ટ હતો એ રીતે આ પણ અગિયાર માસનો કોન્ટ્રાક્ટ છે. અને આની વેબસાઇટની વાત કરીએ તો આ વેબસાઇટ પર જે સેમ છે, સેમ ટુ સેમ એ જ વેબસાઇટ છે. અને છેલ્લી તારીખ જે છે અરજી કરવાની ચાર ત્રણ બે હજાર ચોવીસ છે. તો જો મિત્રો, આ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જાહેરનામાની અંદર આપણે એક અંદાજો અનુમાન લગાવી શકીએ છીએ કે અત્યારે જેટલી બી શું કહેવાય ભરતી થઈ રહી છે, જેમ કે હિન્દી માધ્યમ અત્યારે આવી ગઈ છે, ગુજરાતી માધ્યમમાં પણ થઈ ગઈ છે, અને એવું હોય તો અંગ્રેજી માધ્યમની અંદર પણ જ્ઞાન સહાયક જે છે જ્ઞાન સહાયકની ભરતી જે છે એટલે જાહેરનામા બહાર પાડી શકાય છે અને એ ભરતી એમાં કરી શકીએ છીએ, બરાબર ને? એટલે એવું થઈ શકે છે, આપણે એમ અંદાજો લગાવી શકીએ છીએ. અને જેટલી બી જગ્યાઓ જે છે એ જગ્યાઓ પર અત્યારે છે તો જ્ઞાન સહાયક છે તો કાર્યરત કરવામાં આવી રહ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ. તો એનો જે કારણ હશે મિત્રો એ ઘણો મોટો કારણ હશે, બરાબર ને, કે સરકાર જે છે એમનું કોઈ વહીવટી કારણ હશે જેના કારણે એમના જે પૈસા છે બચી શકે છે. એ રીતે આ લોકો જે છે જગ્યા ભરીને જ્ઞાન સહાયકો દ્વારા છે તો એનો પૈસાની છે તો બચત કરી રહ્યા છે, બરાબર ને? તો મિત્રો, હવે આગળના ટોપિક પર આપણે ચર્ચા કરીએ. આગળ જે ટોપિક જે છે અત્યારે હાલમાં આપણા જે ગુજરાતના શિક્ષણ મંત્રી છે એમના દ્વારા ડીડી ન્યૂઝની ગુજરાતી ચેનલ છે એ એના પર ઓફિશિયલી એમને છે તો કહેવામાં આવ્યું હતું કે ગુજરાતની અંદર જે માધ્યમિક શાળા અને જે ઉચ્ચતર માધ્યમિક શાળા છે એની અંદર લગભગ કેટલી જુઓ સત્તાણું પોઈન્ટ છોતેર ટકા અને હાયરની અંદર છે તો ચોર્યાસી પોઈન્ટ બાર ટકા જેટલી જગ્યા જે છે હાલની પરિસ્થિતિ છે તો ભરી ગઈ છે એમ એમના દ્વારા છે તો સ્ટેટમેન્ટ ઓફિશિયલ આપવામાં આવ્યું છે. અને એમ કહેવામાં આવ્યું હતું કે રાજ્યમાં શિક્ષકોની ભરતી લાગવગ નહીં, લાયકાતથી મેરિટના ધોરણે જ કરવામાં આવે છે. એટલે કે અત્યારે જ્ઞાન સહાયકની જે ભરતી કરવામાં આવી છે એ લાયકાતના ધોરણે એટલે મેરિટના ધોરણે કરવામાં આવી છે, બરાબર ને? એવું છે તો આપણા શિક્ષણ મંત્રી જે છે ડૉક્ટર કુબેર ડિંડોરભાઈ એમના દ્વારા છે તો કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ સ્ટેટમેન્ટથી છે તો આ વાત તો ક્લિયર થઈ જાય છે કે આગામી સમયની અંદર જે જ્ઞાન સહાયક જે છે એની અંદર કાર્યરત છે તો જે કાયમી ભરતી છે, બરાબર, કાયમી ભરતી છે તો કાયમી ભરતી આની અંદર થવાના ચાન્સ ખૂબ જ ઓછા, કારણ કે સત્તાણું ટકા જેટલી જગ્યા ભરાયેલી છે તો કાયમી ભરતી ક્યાંથી કરશે, બરાબર? એ જ રીતે એંસી ટકાથી ઉપર જગ્યા ભરાય છે તો કાયમી શિક્ષકોની જગ્યા ક્યાંથી શિક્ષક ક્યાંથી ભરશે, બરાબર ને? એ આપણે એમાં છે તો અંદાજો લગાવી શકીએ છીએ. એટલું જ નહીં મિત્રો, એમના દ્વારા એ પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર જે ટેટ પાસ કરેલા ઉમેદવારો પૈકી બાર હજાર સાતસો દસ જેટલા ઉમેદવાર જે છે પ્રાથમિક શિક્ષણ વિભાગમાં જ્ઞાન સહાયક તરીકે ભરતી કરાય છે. જો તો પ્રાથમિકની વાત કરીએ તો પ્રાથમિકની અંદર પણ બાર હજાર જેટલા જે ઉમેદવારો છે ભરતી કરી દેવામાં આવ્યા છે જ્ઞાન સહાયકના, બરાબર ને? એટલે કહેવાનો અર્થ એવો જ થઈ રહ્યો છે કે અહીં પણ છે તો ભરતીની સંભાવના જે છે, બરાબર, કાયમી ભરતી કાયમી ભરતીની જે સંભાવના છે ખૂબ જ ઓછી છે, બરાબર ને? એટલે કાયમી ભરતી છે અહીંયા નહીવત જેવી છે એમ આપણે કહી શકીએ છીએ, કારણ કે અત્યારે જગ્યા ભરાઈ ગઈ છે તો કાયમી શિક્ષકો માટે ક્યાંથી જગ્યા ભરવાના, બરાબર ને? આ જે આંકડો છે મિત્રો લગભગ બે ત્રણ દિવસ પહેલાંનો છે. બે ત્રણ દિવસ પહેલાં આ જે જાહેરાત છે અથવા જે ન્યૂઝ છે એ ચેનલની અંદર છે તો ડીડી ન્યૂઝની અંદર આપણા જે શિક્ષણ મંત્રી છે એમના દ્વારા છે તો કરી દેવામાં આવે છે, બરાબર ને? એટલું જ નહીં મિત્રો, નીચે વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં ટાટ પાસ કરેલ ઉમેદવાર કેટલા છે? પાંચ હજાર બસો સિત્તોતેર અને માધ્યમિકની વાત કરીએ તો ત્રણ હજાર એકોતેર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે છે તો આટલી જગ્યા ભરાઈ છે, બરાબર ને? એટલે એમનો પૂરેપૂરો જે ઇશારો છે કે અત્યારે શિક્ષણ વિભાગની અંદર જગ્યા ખાલી નથી, જ્ઞાન સહાયકો કાર્યરત છે, એટલે કાયમી ભરતી કરવાનો કોઈ મતલબ રહેતો નથી એવું કહેવાનો છે, બરાબર ને? એટલે કાયમી ભરતીની અહીંયા સંભાવના ખૂબ જ ઓછી ઓછી છે. તમે પણ અહીંયા છે તો પોતાનો મગજ દોડાવીને જાણી શકો છો, બરાબર ને? હવે મિત્રો વાત કરીએ કેટલાક સવાલોનો, બરાબર ને? જે આપણે અત્યારે વાત કરીએ સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની ભરતીનું શું થશે, બરાબર? હવે જો મિત્રો તમને ખ્યાલ હોય તો થોડાક સમય પહેલાં સત્યાવીસો પચાસ માટે જે છે આ વહીવટ વિભાગ હતું, આપણે જે નાણાકીય વિભાગ, એમના દ્વારા સત્યાવીસો પચાસની જે ભરતી હતી એના માટે છે તો મંજૂરી આપવામાં આવી હતી, બરાબર ને? અને આજે સત્યાવીસો ને પચાસની જે ભરતી છે એ ફેબ્રુઆરી માસમાં આવવાની હતી, પરંતુ મિત્રો અત્યારે જોવા જઈએ તો આ સત્યાવીસો પચાસની જે ભરતી છે એ આવવાનો ખૂબ ઓછા ચાન્સીસ છે, પણ આવશે તે ખરું, કારણ કે નાણાં વિભાગ દ્વારા એને તો મંજૂરી મળી ગઈ છે, આવશે તો ખરું, પણ કોઈ ચોક્કસ નથી, બરાબર ને? ક્યારે આવશે ક્યારે આવશે એની કંઈ ગેરંટી નથી, બરાબર? <clears throat> કંઈ ગેરંટી નથી ક્યારે આવશે, પણ આવશે ખરી, બરાબર? એ જ રીતે મિત્રો વાત કરીએ કે હાલની અંદર ચર્ચામાં એક વાત હતી કે આઠથી દસ હજાર શિક્ષકોની ભરતી કરવાની વાત ચાલી રહી હતી, બરાબર ને? તો મિત્રો આજે આઠથી દસ હજાર જેટલા શિક્ષકોની ભરતી કરવાના હતા ધોરણ એકથી લઈને બારની અંદર, તો આ વર્તમાન પત્રની અંદર પણ ન્યૂઝ આવી ગઈ હતી, બરાબર ને? તો એનાથી ઘણો બધા જગ્યાએ છે તો ચર્ચા થઈ રહી હતી કે શું ખરેખર આઠથી દસ હજાર જેટલા શિક્ષકોની ભરતી થવાની છે? તો મિત્રો આ વાતની સચ્ચાઈ જો હું તમને કહું તો ટેટા પાસ જે ઉમેદવારો હતા એ ઉમેદવારો પોતે જે છે ગાંધીનગર ગયા હતા, બરાબર? એ ગાંધીનગર જઈને ત્યાં શિક્ષણ મંત્રી જે કુબેર ડિંડોર દ્વારા દ્વારા એમને છે તો જવાબ આપવામાં આવ્યો હતો આપણા જે શિક્ષણ મંત્રી છે એમના દ્વારા કે આજે આઠથી દસ હજારની શિક્ષકોની ભરતી છે આવી વાત અમે કરી નથી અને આ વાત જે છે તદ્દન ખોટી છે અને આવી કંઈ ભરતી થવાની નથી, બરાબર? આ છે તો જવાબ ત્યાં મળી આવવા આવ્યો હતો, બરાબર? જ્યાં ટેટા પાસ ઉમેદવાર હતો એમને, એટલે આઠથી દસ હજાર જે શિક્ષકોની ભરતી છે એ તો થવાની નહીં, એ વાત તો ચોક્કસ છે. હવે વાત કરીએ મિત્રો બીજી <clears throat> સ્પેશિયલ એજ્યુકેશન ટેટ ટેટની, બરાબર ને? તો સ્પેશિયલ એજ્યુકેશન જે ટેટ ટાટની પરીક્ષા લેવાઈ હતી એની અંદર જે અત્યારે હાલમાં જે ત્રણ હજાર જેટલી ભરતી કરવામાં આવી છે, બરાબર, એ ઘણી મોટી ત્રણ હજાર ભરતી કહેવાય છે, બરાબર ને? તો મિત્રો એ ત્રણ હજાર ભરતીની સામે જો પાસ ઉમેદવારની વાત કરીએ ને આપણે તો માત્ર કેટલા બસોથી અઢીસો એટલે ત્રણસો માંડ માંડ જેટલા છે તો ત્રણસો જેટલા ઉમેદવારો છે તો પાસ છે આ સ્પેશિયલની અંદર, બરાબર? જે સ્પેશિયલ ટેટ ટાટ જે છે, TET sorry TET one two TET one અને ટુ જે સ્પેશિયલ એજ્યુકેશનની ભરતી છે એની અંદર લગભગ ત્રણસો કે સાડા ત્રણસો જેટલા ઉમેદવાર પાસ છે અને ભરતી જે છે ટોટલ ત્રણ હજાર જેટલી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આના પાછળનું એક કારણ જે છે ને મુખ્ય શું છે, લોકોનું છે તો મગજ છે તો ડાયવર્ટ કરવાનું, બરાબર ને? કારણ કે ત્રણ હજાર શિક્ષકોની ભરતીની જાહેરાત પેપરમાં જે આપવામાં આવી છે તો એનાથી ઘણા લોકો જે છે, ઘણા લોકોને એવું લાગી રહ્યું છે કે ત્રણ હજાર શિક્ષકોની જે છે ત્રણ હજાર શિક્ષકોની ભરતી કરી રહ્યા છે, બરાબર? શિક્ષકોની ભરતી કરી રહ્યા છે. તો મિત્રો, ખરેખર જે ત્રણ હજાર શિક્ષકોની ભરતી કરે છે બધાને લાગી રહ્યું છે, પરંતુ કોઈને આ વાતનો કંઈ આઈડિયા નથી કે સ્પેશિયલ ટેટ ટાટની અંદર માત્ર ત્રણસોથી સાડા ત્રણસો જેટલા ઉમેદવારો છે તો પાસ છે, બરાબર ને? તો બધાને તો માત્ર એવું જ છે કે ત્રણ હજાર શિક્ષકોની પ્રાઇમરી કક્ષાની અંદર છે તો ભરતી કરી રહ્યા છે. એ લોકોનું મન જે છે ડાયવર્ટ કરવામાં આવી રહ્યું છે કે જેનાથી લોકોને લાગવું ન જોઈએ કે જે શિક્ષકોની ભરતી નથી થઈ રહી, બરાબર ને? એટલા માટે આ આંકડો છે તો આટલો મોટો બહાર પાડવામાં આવ્યો છે, એ આપણે અંદાજો લગાવી શકીએ છીએ. હવે મિત્રો વાત કરીએ સૌથી મહત્ત્વના મુદ્દાની કે જે મુદ્દો જે છે જ્ઞાન સહાયકને શું કાયમી કરવામાં આવશે, બરાબર? મિત્રો, સૌથી મહત્ત્વનો મુદ્દો જે છે ઘણો ચર્ચામાં છે, બરાબર? મુદ્દો કે શું જ્ઞાન સહાયકોને કાયમી કરશે? તો જો મિત્રો, જ્ઞાન સહાયક આ યોજના જે છે અગિયાર માસને કોન્ટ્રાક્ટ બેઝ છે, બરાબર ને? પરંતુ આપણે એક વાત જો વિચારીએ તો અત્યારે હાલમાં જે કાયમી શિક્ષકો હોય, બરાબર, તો કાયમી શિક્ષકોને જે પણ જવાબદારી આપવામાં આવી છે, બરાબર, જે પણ જવાબદારી કાયમી શિક્ષકોને આપવામાં આવી રહી છે એ સમગ્ર જવાબદારીઓ એ સમગ્ર જવાબદારીઓની વાત કરીએ તો જ્ઞાન સહાયક જે શિક્ષક છે એમને આપવામાં આવી રહ્યું છે, બરાબર? આ જો જ્ઞાન સહાયક યોજના જે છે મિત્રો, આ જ્ઞાન સહાયક યોજના જો માનો કે લગભગ બેથી ત્રણ વર્ષ માટે, બરાબર, બેથી ત્રણ વર્ષ માટે લગભગ જો સતત કન્ટિન્યુ, બરાબર, સતત કન્ટિન્યુ કાર્યરત રહેશે તો એમાં પૂરેપૂરા ચાન્સીસ છે કે જ્ઞાન સહાયકોને છે તો કાયમી કરી દેવામાં આવશે. કારણ કે જ્ઞાન સહાયક જે છે એ કાયમી શિક્ષક જેવી સમગ્ર કામગીરી કરી રહ્યો છે. જ્ઞાન સહાયક જે હાઈલી ક્વોલિફાઈડ છે, એ એની ટેટ ટાટ પાસ છે અને એટલું જ નહીં, જ્ઞાન સહાયક જે છે એકદમ હાઈલી ક્વોલિફાઈડ મીન્સ કે જે જૂના શિક્ષકો હતા એમના કરતાં વધારે લાયકાત ધરાવતા શિક્ષકો છે, બરાબર ને? અને આ જે શિક્ષકો જે છે બે ત્રણ વર્ષ કન્ટિન્યુઅસલી કાર્ય જો કરશે તો કન્ટિન્યુઅસલી કાર્ય કરશે તો એમના અંદર એક અનુભવ આવી જશે, બરાબર ને? એ અનુભવથી શિક્ષક પછી ફરીથી જે છે વારે ઘડી આ ભરતી નહીં કરશે, બરાબર ને? વારે ઘડી ભરતી કરવાનો કોઈ સવાલ નહીં આવશે. અને આ જ્ઞાન સહાયકો છે તો જ્ઞાન સહાયકોને કાયમી કરવા પર પૂરેપૂરી વિચારણા છે તો આ સરકાર કરી શકે છે. પણ આ જે યોજના છે કન્ટિન્યુઅસલી બેથી ત્રણ વર્ષ કન્ટિન્યુ ચાલશે તો જ આ વાત જે વાત જે છે શક્ય થઈ શકે છે, બરાબર ને? તો મિત્રો, આશા રાખું છું આજના વિડીયોની અંદર આપેલી જે માહિતી છે તમને ખ્યાલ આવ્યો હશે ને તમે જાતે પણ અંદાજો લગાવી શકો છો કે શું હવે આવતી જે ભરતી છે એમાં શું થઈ થવાનું છે અથવા શું થઈ રહ્યું છે, બરાબર ને? જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા દરેક મિત્રો સુધી આ માહિતીને શેર કરો.